નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, પેન્શનરો માટે ખાસ ઉપયોગી સમાચાર સામે આવ્યા છે. ગુજરાત રાજ્યના પેન્શનરો માટે 30 એપ્રિલથી નવા નિયમ પ્રમાણે શું થશે ફેરફાર, આપણે તેના વિશે પણ જાણવાના છીએ. તે ઉપરાંત એપ્રિલ મહિનાનું પેન્શન બેંકમાં લેવા જતાં પહેલાં નવા નિયમ જાણી લેવા. નવા નિયમ પ્રમાણે દર 6 મહિને રીવેરિફિકેશન કરવું પડશે. તે ઉપરાંત જોઈશું કે ગુજરાત રાજ્યના સિનિયર સિટીઝન માટે 30 એપ્રિલ 2025ના નવા નિયમ શું છે? સિનિયર સિટીઝન કાર્ડ નવું કાઢવા માટે શું કરવું નવા નિયમ પ્રમાણે? તે ઉપરાંત જોઈશું કે સિનિયર સિટીઝન કાર્ડથી નવા નિયમ પ્રમાણે કેટલો મળશે લાભ? 60 વર્ષથી 80 વર્ષ ઉપરના પેન્શનરો માટે ખાસ છે. તો મિત્રો, આ બધી જ માહિતી વિગતવાર જોતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો આજકાલ દરેક વ્યક્તિના ભવિષ્યની સુરક્ષા માટે ચિંતિત રહે છે, ખાસ કરીને જ્યારે તે વૃદ્ધો, વિધવાઓ અને અપંગતાની વાત આવે છે. જે લોકો પાસે હવે કમાણીનો કોઈ સ્ત્રોત નથી, તેમના માટે પેન્શન એક મોટો આધાર છે. આ જરૂરિયાતને સમજીને સરકારે 30 એપ્રિલ 2025થી નવી પેન્શન માર્ગદર્શિકા લાગુ કરવાનો નિર્ણય લીધો છે, જે લાખો લોકોના જીવનમાં પરિવર્તન લાવશે. ભારતમાં વરિષ્ઠ નાગરિક કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, જે વરિષ્ઠ નાગરિકોને તેમના જીવનને સરળ અને અનુકૂળ બનાવવા માટે વિવિધ લાભો પ્રદાન કરે છે. આ કાર્ડ માત્ર ઓળખના પુરાવા તરીકે જ નહીં, પરંતુ સરકારી યોજનાઓ અને સેવાઓનો લાભ લેવાનું માધ્યમ પણ છે. જેમ જેમ આપણી ઉંમર વધે છે, તેમ તેમ આરોગ્ય, મુસાફરી અને નાણાકીય જરૂરિયાતો વધતી જાય છે. આવી સ્થિતિમાં વરિષ્ઠ નાગરિક કાર્ડ આ તમામ પાસાઓમાં મદદ કરે છે. અને મિત્રો, હવે આપણે જોઈશું કે વરિષ્ઠ નાગરિક કાર્ડ છે શું, એટલે કે સિનિયર સિટીઝન કાર્ડ છે શું? વરિષ્ઠ નાગરિક કાર્ડ એ ભારત સરકાર અથવા તો રાજ્ય સરકાર દ્વારા 60 વર્ષ અને તેથી વધુ વયના નાગરિકોને જારી કરાયેલા સત્તાવાર ઓળખ કાર્ડ છે. આ કાર્ડ વૃદ્ધ લોકોની સરકારી યોજનાઓ, સેવાઓ અને સુવિધાઓનો લાભ લેવામાં મદદ કરે છે.
અને મિત્રો, આપણે હવે જોઈશું કે વરિષ્ઠ નાગરિક કાર્ડ વિશે. તો મિત્રો, વિશેષતા વર્ણન: વયમર્યાદા 60 વર્ષ કે તેથી વધુ ઉંમરનાને આપવામાં આવે છે. કોણ કાઢી આપે તેની વાત કરીએ તો રાજ્ય સરકાર અથવા તો સ્થાનિક વહીવટીકર્તા. કેટલો ટાઈમ ચાલે? તો મિત્રો, જીવનભર ચાલે છે. ક્યાં ઉપયોગ કરી શકાય? ઓળખના પુરાવા તરીકે, સરકારી યોજનાઓનો લાભ લેવા માટે. જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, ઉંમરનું પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો. અને મિત્રો, હવે છેલ્લે અરજી પ્રક્રિયાની વાત કરીએ તો ઓનલાઈન અથવા તો ઓફલાઈન. તેના લાભની વાત કરીએ તો મુસાફરી રાહતમાં, આરોગ્ય સેવાઓ, પેન્શન યોજનાઓમાં વગેરેમાં. અને મિત્રો, હવે જોઈએ તો સિનિયર સિટીઝન કાર્ડના લાભો. સિનિયર સિટીઝન કાર્ડ ધરાવતા વ્યક્તિઓને વિવિધ પ્રકારના લાભ મળે છે, જે નીચે પ્રમાણે છે. તેમાં પહેલું છે મુસાફરી ડિસ્કાઉન્ટ. વરિષ્ઠ નાગરિક કાર્ડને રેલ, બસ અને હવાઈ મુસાફરીમાં વિશેષ છૂટ આપવામાં આવે છે. રેલવેમાં પુરુષોને 40% અને મહિલાઓને 50% ડિસ્કાઉન્ટ મળે છે. કેટલાક રાજ્યોમાં બસ મુસાફરી મફત અથવા તો સબસિડી મળે છે. બીજું છે આરોગ્ય સેવાઓ. સરકારી દવાખાનાઓમાં સારવારની સુવિધાઓ મફત અથવા તો ઓછા ખર્ચે ઉપલબ્ધ. આ સુવિધાઓ દવાઓ પર પણ ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. આ કાર્ડ પ્રાથમિકતા સારવાર માટે પણ લાગુ પડે છે. અને મિત્રો, ત્રીજું છે પેન્શન યોજનાઓ. તેમાં છે વૃદ્ધાવસ્થા પેન્શન યોજનાઓનો લાભ સીધો મળે છે, જેમ કે એએચઆરએ યોજના અને અન્ય રાજ્ય વિશિષ્ટ યોજનાઓ. ચોથું છે ઊંચા વ્યાજદરો. બેન્કિંગ સેવાઓમાં વરિષ્ઠ નાગરિકોને ફિક્સ ડિપોઝિટ અને બચત ખાતા પર વધુ વ્યાજ દર આપવામાં આવે છે. આ તેમના નાણાકીય ભવિષ્યને સુરક્ષિત બનાવે છે. પાંચમું છે કરમુક્તિ. વરિષ્ઠ નાગરિકોને આવકવેરામાં વિશેષ છૂટ મળે છે. ઉદાહરણ તરીકે, 3 લાખ સુધીની આવક પર કોઈ કર મુક્ત નહીં. છઠ્ઠું છે ઉપયોગિતા બિલ પર ડિસ્કાઉન્ટ. વીજળી અને ટેલિફોન બિલ જેવા ઉપયોગિતા બિલ પર ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તેનાથી તેમના માસિક ખર્ચમાં ઘટાડો થાય છે. સાતમું છે બેન્કિંગમાં અગ્રતા. ચેક ક્લિયર, પેન્શન ક્લેમ વગેરે જેવી બેન્કિંગ કામગીરીમાં વરિષ્ઠ નાગરિકોને પ્રાથમિકતા આપવામાં આવે છે. આઠમું છે સામાજિક સુરક્ષા યોજનાઓ. સરકારી વૃદ્ધાવસ્થામાં પ્રવેશ પ્રાથમિકતા આધાર આપવામાં આવે છે. વધુમાં કટોકટીના સહાય માટે હેલ્પલાઇન સેવાઓ ઉપલબ્ધ રહેશે. મિત્રો, નવમું છે કાનૂનીમાં અગ્રતા. સરકારી કચેરીઓ અને અદાલતોમાં વરિષ્ઠ નાગરિકના કેસોને પ્રાથમિકતા આપવામાં આવે છે.
દસમું છે અન્ય સુવિધાઓ. વરિષ્ઠ નાગરિકોને વિશેષ કાર્યક્રમોમાં અને સામાજિક પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેવાની તક મળે છે. સીનિયર સિટીઝન કાર્ડ કેવી રીતે બનાવશું તેની પણ વાત કરીએ તો સીનિયર સિટીઝન કાર્ડ બનાવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ અને સીધી છે. તમે તેને ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને રીતે મેળવી શકો છો. તો મિત્રો, ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય તેની વાત કરીએ તો તેમાં પહેલું છે રાજ્ય સરકારની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. બીજું છે અરજી ફોર્મ ભરો. ત્રીજું છે જરૂરિયાત દસ્તાવેજ અપલોડ કરો. ચોથું છે રૂપિયા 10ની નજીવી ફી જમા કરો. પાંચમું છે એપ્લિકેશન સ્ટેટસ ટ્રેક કરવા માટે સંદર્ભ નંબર મેળવો. હવે ઓફલાઈન અરજી પ્રક્રિયાની વાત કરીએ તો તેમાં પહેલું છે નજીકના સેવા કેન્દ્ર એટલે કે સેવા કેન્દ્ર અથવા તો તહસીલ ઓફિસ પર જાઓ. બીજું છે ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજ સબમિટ કરો. ત્રીજું છે અરજી સબમિટ કર્યા પછી તમને પોસ્ટ દ્વારા કાર્ડ પ્રાપ્ત થશે. મહત્ત્વપૂર્ણ દસ્તાવેજોની વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક કાર્ડ કાઢવા માટે દસ્તાવેજો જરૂરી છે. તેમાં છે આધાર કાર્ડ, વય પ્રમાણપત્ર એટલે કે જન્મ પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો જેમ કે રેશન કાર્ડ, વીજળી બિલ, પાસપોર્ટ સાઇઝના ફોટો. અરજી કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતોની વાત કરીએ તો બધા દસ્તાવેજો સાચા અને અદ્યતન હોવા જોઈએ. ઓનલાઈન અરજી કરતી વખતે ઇન્ટરનેટ કનેક્શન સ્થિર હોવું જોઈએ. જો કોઈ સમસ્યા ઊભી થાય તો સંબંધિત કચેરીનો સંપર્ક કરવો.